નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા એરપોર્ટ કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપનીનો શેર ફરીથી સેન્ચુરી લગાવવા માટે તૈયાર છે. એટલે કે બ્રોકરેજ હાઉસ જણાવે છે કે આ શેર ફરીથી 100 રૂપિયાની પાર જવા તૈયાર છે. તો આ કયો શેર છે અને કેમ ફરીથી બ્રોકરેજ હાઉસની રડારમાં આ શેર આવ્યો છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ એરપોર્ટ કંપનીના શેર હોય તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે અને તમારે આ શેરમાં આગળ શું કરવું એના વિશે પણ તમે જાણી શકો, અથવા તો પછી તમે ખરીદી કરવા માંગતા હો તો પણ આ શેર વિશેની તમે માહિતી મેળવી શકો. પણ કોઈ પણ શેરમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય લેવો જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, ભારતની મુખ્ય એરપોર્ટ કંપની GMR airports limited ફરીથી રોકાણકારોની નજરમાં આવી છે. માર્ચ 2025ના ત્રિમાસિકના શાનદાર પરિણામો અને નાણાકીય વર્ષ 2026માં નફામાં આવવાની અપેક્ષાએ કંપનીના શેરોએ ટેકો આપ્યો છે. વિદેશી બ્રોકરેજ ફર્મ જેફરીઝે જીએમઆર એરપોર્ટ્સનો ટાર્ગેટ 92 રૂપિયાથી વધારી 100 રૂપિયા કર્યો છે અને તેના બુલિશ આઉટલુકને પુનરાવર્તન કર્યું છે. હાલમાં આ શેર 85ની આસપાસ છે. આ સમાચાર અને વાત કરી તો આ શેર વિશે આપણે વધારે માહિતી ડિટેલમાં જોઈએ. કંપનીના ક્વાર્ટરલી પરિણામ જોઈએ તો માર્ચ ત્રિમાસિકમાં કંપનીનો ઓપરેટિંગ પ્રોફિટ 1010 કરોડ રૂપિયા રહ્યો, જે અનુમાનિત 940 કરોડ કરતા ઘણો વધુ છે. આ પ્રદર્શનને પેસેન્જર ટ્રાફિકમાં 10%ની વૃદ્ધિ, નોન એરોનોટિકલ રેવન્યુમાં 13%ની વૃદ્ધિ અને ડાયલ એન્ડ લેન્ડ મોનેટાઇઝેશનથી મળેલી આવકની મજબૂત બનાવવામાં આવ્યું છે. સમગ્ર FY25માં ઓપરેટિંગ પ્રોફિટ 27% વધ્યો અને FY26માં તે 45% સુધી ઉછળવાની સંભાવના છે. 2024માં એરા દ્વારા દિલ્હી એરપોર્ટ માટે લાગુ કરાયેલા નવા ટેરિફ ઓર્ડરે કંપનીની કમાણીમાં વધુ સ્થિરતા આપી છે. આ સાથે જ દિલ્હી ડ્યુટી ફ્રીના સંપૂર્ણ કન્સોલિડેશન અને નોન એરોનોટિકલ રેવન્યુમાં સતત વૃદ્ધિ જેવા ફેક્ટર્સ પણ નફાની દિશાને મજબૂત કરી રહ્યા છે. કંપની વિશે વાત કરીએ તો GMR airports limited GMR ગ્રુપની એક સહાયક કંપની છે. તેનું મુખ્ય મથક નવી દિલ્હીમાં છે અને એશિયાની સૌથી મોટી પ્રાઇવેટ એરપોર્ટ ઓપરેટર છે. દુનિયામાં પેસેન્જર હેન્ડલિંગ ક્ષમતા મુજબ આ બીજી સૌથી મોટી કંપની છે, જે દર વર્ષે 18.9 કરોડ યાત્રીઓને સંભાળે છે. કંપની દિલ્હી, હૈદરાબાદ, ગોવા, નાગપુર અને વિશાખાપટ્ટનમમાં મુખ્ય એરપોર્ટ્સનું સંચાલન કરે છે. આંતરરાષ્ટ્રીય સ્તરે તે ફિલિપિન્સના મક્તાબુ સેબુ, ઇન્ડોનેશિયામાં કુઆલાનામુ અને ગ્રીસના ક્રેટમાં હેરાક્લિયોન ઇન્ટરનેશનલ એરપોર્ટ જેવા પ્રોજેક્ટ્સમાં સામેલ છે. કંપની એરો અને નોન એરો બંને ક્ષેત્રોમાં કામ કરે છે, જેમાં retail, real estate, duty free અને ડિજિટલ ઇનોવેશન જેવા રેવન્યુ ચેનલ્સનો સમાવેશ થાય છે. 2024માં દિલ્હી ડ્યુટી ફ્રીના વેચાણમાં 261 મિલિયન સુધી પહોંચી. જીએમઆર ઇનોવેક્સ જેવા ઇનોવેશન પ્લેટફોર્મ અને હૈદરાબાદ એરપોર્ટ પર એઆઈ આધારિત એરપોર્ટ ઓપરેશન્સ સેન્ટર દ્વારા કંપનીની ટેકનોલોજીમાં પણ આગળ છે. કંપનીની નાણાકીય સ્થિતિ જોઈએ તો નાણાકીય મોરચે જીએમઆર એરપોર્ટ્સનું માર્કેટ કેપ 10.9 બિલિયન ડોલર છે અને તેનો શેર પ્રાઇસ એક $1.03 પર ટ્રેડ કરી રહ્યો છે. કંપની છેલ્લા 12 મહિનાની આવક 1.05 બિલિયન ડોલર રહી છે અને FY 25માં 18%ની વૃદ્ધિ નોંધાઈ છે. FY 26માં કંપનીના નફામાં આવવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેના કારણે 8% વાર્ષિક પેસેન્જર ટ્રાફિક ગ્રોથ અને દિલ્હી એરપોર્ટ પર 2.4 ગણા ટેરિફ હાઇક છે. પછી આ કંપનીની ભવિષ્યની યોજનાઓ જોઈએ તો કંપનીએ તાજેતરમાં ઘણા વ્યૂહાત્મક પગલાં લીધા છે. જાન્યુઆરી 2024માં જીએમઆર એ હૈદરાબાદ એરપોર્ટ પર તેની હિસ્સેદારી વધારી 74% કરી, જ્યારે 2020માં ફ્રાન્સની ગ્રુપ એડીપી અને જીએમઆર એરપોર્ટ્સમાં 49% હિસ્સેદારી ખરીદી હતી. હૈદરાબાદ એરપોર્ટના વિસ્તરણની યોજના પણ ચાલુ છે, જ્યાં 100 મિલિયન યાત્રીઓની ક્ષમતા બનાવવાનું લક્ષ્ય છે. સાથે જ 625 કરોડના રોકાણથી company Hyderabad airport metro express પ્રોજેક્ટમાં પણ યોગદાન આપી રહી છે. જીએમઆરનું જીએમઆર એરો અકાદમી ભારતમાં એવિએશન ટ્રેનિંગનું મુખ્ય કેન્દ્ર બની ગયું છે, જ્યાં એરબસ સાથે ભાગીદારીમાં 75,000 વર્ગ ફૂટનું કેમ્પસ તૈયાર કરવામાં આવ્યું છે. આ ભાગીદારીની શરૂઆત સપ્ટેમ્બર 2023માં થઈ હતી, જે વૈશ્વિક સ્તરે આ પ્રકારની પ્રથમ પહેલ છે. FY 24માં જીએમઆર એરપોર્ટ્સે ભારતના કુલ પેસેન્જર ટ્રાફિકનો 27% હિસ્સો સંભાળ્યો અને દુનિયાની નવમી સૌથી મોટી એરપોર્ટ ઓપરેટિંગ કંપની બની ગઈ. તેના મુખ્ય સ્પર્ધકો એર ડીકે, IL&FS અને અંગાકાસ પુરા 2 છે. સિટીની રિપોર્ટ અનુસાર 2024થી 27 વચ્ચે પેસેન્જર ટ્રાફિકમાં 8%ની વાર્ષિક વૃદ્ધિનો અંદાજ છે. જીએમઆરના વિસ્તરણની દિશાને વધુ મજબૂત બનાવે છે. શેર બજારમાં જીએમઆર એરપોર્ટના શેર ગયા એક વર્ષમાં ઉતાર ચઢાવ ભરેલું સફર જોયું છે. જુલાઈ 2024માં તેનો શેર 103 રૂપિયાને 91 પૈસાના ઉચ્ચતમ સ્તરે હતો, જે ફેબ્રુઆરી 2025માં 67 રૂપિયા 75 પૈસા સુધી નીચે ગયો હતો. જોકે આ નીચા સ્તરેથી લગભગ 28%ની રિકવરી થઈ છે, છતાં તે એના વર્ષના ઉચ્ચતમ સ્તરથી લગભગ 16% નીચે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જીએમઆર એરપોર્ટના શેર વિશે વાત કરીએ, જેમાં બ્રોકરેજ હાઉસ ફરીથી કવરિંગ કરી રહ્યા છે, સાથે ટાર્ગેટ પણ 100 રૂપિયાની પારનો આપ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.